નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે જો આ HF Deluxe છે અને એની આ બ્રેકની દાંડી તૂટી ગઈ છે, તો એ બ્રેકની દાંડી નવી કેવી રીતે નાખવી એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, તો આ તમે વિડીયો છેલ્લે સુધી જોઈજો અને જો યુટ્યુબ ચેનલમાં તમે આ મારો વિડીયો પહેલીવાર જોતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, જો આ રીતે આપણે દાંડીને કાઢી નાખવાની છે, તૂટી ગઈ છે અને આપણે નવી નાખવાની છે. જોઈ શકો છો મિત્રો, આ 10 નંબરનો નટ અને નીચેની બોલ બે ખોલી નાખવાનું છે 10 નંબરના ટી લઈને. તો આપણે એ 10 નંબરના ટી લઈ અને આ બોલ્ટ અને નટ બે ખોલી નાખી. જોઈ શકો છો મિત્રો, નટ નીકળી ગઈ છે અને આપણે હવે એવી જ રીતે ઉપરનો બોલ્ટ રહ્યો એ પણ એવી જ રીતે ખોલી નાખશું. મિત્રો, જો 10 નંબરનો બોલ હતો એ ખુલી ગયો છે અને હવે આપણે એમાં બ્રેકની દાંડી નવી નાખીશું. જે અંદર જે જૂની ભાંગી ગઈ છે એને પહેલાં આપણે બહાર કાઢી લઈશું અને પાછી આપણે એમાં અંદર નવી ફિટ કરીશું. જોઈ શકો છો, આ રીતના અંદર ભાંગી ગઈ ત્યાં કટકો થઈ ગયો છે અને હવે આપણે એમાં નવી ફિટ કરીશું. મિત્રો, જો આ બ્રેકનો વાયર ખેંચાતો નથી એટલે નવી દાંડી રહીને એ ફિટિંગ સરખી થઈ છે ને, એટલે નીચેનો જે આપણે બ્રેકનો વાયર છે એ પહેલાં નીચેનેથી આપણે એનો બોલ રહ્યો ને ખોલી નાખશી તો જ આ અંદર આવી રીતના ફિટિંગ સરખું થઈ છે, નકર ફિટિંગ થઈ છે નહીં. નીચેનો બ્રેકનો વાયર રહ્યો ને ફૂલ ટાઈટ કરેલું છે એટલે ટાઈટ જ હતી ત્યારે ખોલ્યું ત્યારે. અત્યારે જો આ આપણે હાવ આ બોલ રહ્યો ને ખોલી નાખશું. જો બોલ ન ખુલે તો 14 નંબરનું બોક્સ પાનું કે ટી લઈને એનાથી ખોલી નાખવાનો હોય, પણ આ બોલ ઢીલો છે એટલે ખુલી જાય છે. આપણે હાવ બોલને ખોલી જ નાખશું, નકર અહીંયા હરખો જો વાયર ખેંચાય છે નહીં ને તો દાંડી એમાં ફિટિંગ નહીં થાય, એટલે આપણે આ ખોલી જ નાખશું. જોઈ શકો છો, આ નીકળી ગયું છે. હવે આ ઉપરથી એને વાયર ખેંચીશું ને એટલે આપણે દાંડી ફિટિંગ થઈ જશે. જોઈ શકો છો, વાયર પહેલાં ખેંચાતો નહોતો, હવે ખેંચાઈ ગયો છે અને હવે આપણે આમાં દાંડી ફિટિંગ કરીશું ને એટલે કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. જોઈ શકો છો, આ રીતના આપણે દાંડી ફિટ કરી નાખવાની છે. આવી રીતે વાયરની અંદર ભરાવીને અંદર જે રીતના હતું એ રીતે ફિટિંગ કરી નાખવાનું હોય. આ રીતનું અંદર રાખી અને પછી આપણે 10 નંબરનો બોલ ખોલ્યો તો એ બોલ આપણે પાછો ચડાવી દઈશું. જોઈ શકો છો, આપણી દાંડી કમ્પ્લીટ ફિટિંગ થઈ ગઈ છે. હવે આપણે બોલ ચડાવી દઈશું એમાં.
આપણે 10 નંબરનો બોલ ખોલ્યો તો એ એવી રીતના જ પાછો ચડાવી દઈશું. મિત્રો, આમાં ક્લચની દાંડી નાખવી તો આવી જ રીતે નખાય છે. બેયની પ્રોસેસ સેમ છે. ક્લચની દાંડી પણ આવી જ રીતે નખાય જેવી રીતના આપણે બ્રેકની દાંડી નાખી. મિત્રો, જો આપણો બોલ કમ્પ્લીટ ટાઈટ થઈ ગયો છે અને કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે અને બ્રેકની દાંડી પણ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગઈ છે, જોઈ શકો છો મિત્રો. હવે જે આ નીચેની નટ હતી આપણે ખોલી હતી એ આપણે પાછી ચડાવી દઈશું અને એને પણ ટાઈટ કરી નાખશું. મિત્રો, જો નટ અને બોલ્ટ ટાઈટ થઈ ગયા છે અને બ્રેકની દાંડી પણ ફિટિંગ થઈ ગઈ છે. હવે આપણે નીચેથી જે 14 નંબરનો બોલ ખોલ્યો તો બ્રેકનો એ આપણે ટાઈટ કરી નાખશું અને એને જોવાનું જેટલી બ્રેક આપણે ટાઈટ કરવી હોય ને એ એટલો જ બોલ ટાઈટ કરવાનો છે. એ બ્રેકનો બોલ છે, જાજો જો ટાઈટ કરી નાખશી તો આગળનું વ્હીલ ફરશે નહીં. એટલે આપણે એને માપે માપે ટાઈટ કરવાનો છે, જેટલી જોતી હોય ને બ્રેક ટાઈટ એટલો બોલ ટાઈટ કરવાનો છે. મિત્રો, બોલ ટાઈટ કરી ત્યારે વ્હીલ પણ ફેરવી જોવાનું છે કે વ્હીલ ફરે છે ને, ફૂલ ટાઈટ નથી કરી નાખવાનો અને બ્રેક પણ જોઈ જોવાની છે. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.